નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અને યોગ એટલે યોગ ભગાડે રોગ. આપણા ઋષિમુનિઓએ આપણને આપેલી પ્રણાલી એ મુજબ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે અને એ આજના દિવસે આપણે સામાન્ય રીતે માણસો કઈ રીતે યોગ કરી શકે તેના માટે આપણે સરળ શબ્દોમાં સરળ રીતે આપણે આજે યોગ કરીશું અને આપ સૌ પણ આવનારા સમયમાં આપ સૌ પણ આ રીતે યોગ કરશો એવી સૌને આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસે આપ સૌને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આપણે શરૂ કરીએ આલોમ વિલોમથી. પછી જમણા હાથથી આવું 5 મિનિટ કરી શકાય છે. ત્યારબાદ આપણે આગળ આલોમ વિલોમ બાદ આજે ટેન્શનને લગતા દુખાવા અને એની સમસ્યાઓ ખૂબ છે લોકોની અંદર, તો તેના માટે 2 ટાઈમ આ રીતે જમ્યા બાદ બેસવાનું છે અને ત્યારબાદ ટેન્શનને લગતા દુખાવા માટે આ રીતે ઊભા થઈ આમ ટેન્શનને રાખી અને આમ આમ જેટલું શક્ય હોય એટલું તમારી શરીરની યોગ્યતા પ્રમાણે કરી શકાય છે. અને આનાથી ક્યારેય પણ ટેન્શનનો દુખાવો કે તેને લગતી સમસ્યા રહેતી નથી. આ રીતે બેસીને આપણે પેટને લગતા રોગો, આજે એસિડિટી, ગેસ, આ બધા રોગોને મટાડવા માટે આપણે આ રીતે બેસી અને પેટને આ રીતે આમ કરી અને આવી રીતે 5 મિનિટ કરી શકાય.
આ રીતે થોડી વાર કર્યા બાદ આ પેટને આમ અંદર ખેંચવાનું. આવું 4-5 વાર કરી શકાય. પેટના તમામ રોગો એમાંથી નાશ પામે છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ કે આ રીતે પેટને હલાવવાથી એકદમ સ્મૂથ રહે છે અને તમામ તેમાં ગેસ, એસિડિટી તે પણ કશું થતું નથી. હવે જેને આંખની સમસ્યા હોય, થોડીવાર વાંચતા અને કંઈ કામ કરતાં, આંખો દ્વારા કામ કરતાં થાકી જવાતું હોય, તો તેવા લોકો માટે આ એક બેસ્ટ. આ રીતે આંખોને આમ ગોળ ગોળ બે બાજુ ફેરવી શકાય છે, ઉપર નીચે, ઉપર નીચે. હવે આપણે ડોક ઘણીવાર લોકોને પકડાઈ જાય છે, તો એની આંખની, કાનની જે સમસ્યાઓ છે તેને યોગ દ્વારા કઈ રીતે નિવારી શકાય છે? તો ડોક ન પકડાય તેના માટે આપણે આ રીતે 4-5 વાર કરી શકાય છે આવી રીતે, તો ક્યારેય તમને આવી સમસ્યા થશે નહીં. નીચે ઉપર, નીચે ઉપર, આવું આપણી શરીરની યોગ્યતા અને સમયની અનુકૂળતા પ્રમાણે કરી શકાય છે. બંધ કરો. ત્યારબાદ કાનની અંદર બહેરાશ ના આવે તેના માટે, કાનની બહેરાશ ના આવે તેના માટે આપણે સૌથી પહેલાં આ રીતે કરી, આમ કરી, આ મુદ્રામાં બેસીને સૂર્ય નમસ્કાર એ તમામ આસનોનો રાજા કહેવાય છે. તો એની આપણી શરીરની યોગ્યતા પ્રમાણે આપ કરી શકો છો. તો સૌથી પહેલાં